બંજર ભૂમિ ગણાતા રાપર તાલુકામાં છેલ્લા અઢી દાયકામાં ગાંડા બાવળ કાઢવાની પરમિટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે, ત્યારે ગાંડા બાવળના ઓઠા હેઠળ કોલસા બનાવવા માટે લીમડા, વડ, આંબલી, મીઠા બાવળ, પીપળા, વાઘળના મેવા સમાન કે જેના પર કાવ્ય રચના કરવામાં આવી છે એવા મીઠા પીલુના ઝાડ સહિતના વૃક્ષોનો નામશેષ થઈ ગયો છે. અને હજુ પણ વન વિભાગના કર્મચારીઓની મહેરબાનીથી દિવસ રાત ગાંડા બાવળ સિવાયના વૃક્ષો કાપી હાઈવે પર આવેલ કંપનીમાં રાત્રે વાહનો દ્વારા ઠલવાઈ રહ્યા છે. ગાંડો બાવળ રણ વિસ્તાર આગળ વધતા અટકાવવા માટે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે કચ્છના રણ પ્રદેશમાં વાવેતર કર્યું હતું અને આ સફળ પણ થયો હતો, એટલે સરકાર દ્વારા ઝાડ કાપવા માટે પ્રતિબંધ હતો. પરંતુ છેલ્લા અઢી દાયકામાં એટલે કે ભૂકંપના વરસ બાદ રાજ્ય સરકાર દ્વારા ખેતરમાં ઊભેલા ગાંડા બાવળ કાપવાની છૂટ આપી, જેમાં જે તે સર્વે નંબરના નામ પર રણકાંઠામાં અને વન વિભાગની રખાલોમાં તથા સરકારી જમીનમાં આડેધડ કાપવા લાગ્યા, જેમાં વન વિભાગના કર્મચારીઓનો સાથ સરકાર મળ્યો હતો. હવે સરકારના રિપોર્ટ મુજબ રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની રણકાંઠાની જમીન રણથી પાંચ કિલોમીટરના એરિયાથી વધુમાં ખારાશવાળી થઈ ગઈ છે. અગાઉ રવિ પાક તથા ચોમાસુ પાકમાં જે ઉપજ આવતી હતી તે ચાલીસ ટકા ઘટી ગઈ છે. રણકાંઠાની જમીન સાથે જે તે ખેડૂતો નર્મદા કેનાલના પાણી રણ વાટે દૂર લઈ ગયા તે જમીનમાં પણ ખારાશ આવી ગઈ છે. આમ રાજ્ય સરકારના અણઘડ વહીવટ દ્વારા રાપર તાલુકામાં જંગલમાં ઝાડો નાશ થઈ રહ્યા છે, ત્યારે વન વિભાગની જ વિસ્તરણ રેન્જ કે જેના દ્વારા ઝાડ ઉગાડી પર્યાવરણ બચાવોના સૂત્રને સાર્થક કરી રહ્યું છે એવી કચ્છ વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા રાપર તાલુકામાં હરિયાળી ક્રાંતિ લાવવા માટે પ્રયત્નો છેલ્લા એક દાયકાથી કરી રહી છે, જેમાં રોડ સાઇટ વાવેતર, કેનાલ પર, મંદિર, શાળા, ધાર્મિક સ્થળો તથા જાહેર સ્થળો, બાગ બગીચામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી છોડમાં રણછોડનું સૂત્ર સાર્થક કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. આ અંગે મળતી વિગતો મુજબ રાપર સામાજિક વનીકરણની વિસ્તરણ રેન્જ દ્વારા ડીએફઓ જયંત પટેલના માર્ગદર્શન હેઠળ આરએફઓ મહિપતસિંહ ચાવડા, વનપાલ અરવિંદભાઈ ભાટિયા, એનબી ચાવડા, કે એન પ્રજાપતિ, એવી પટણી સહિતના કર્મચારીઓ દ્વારા રાપર અને નીલપર ખાતે આવેલ રોપ ઉછેર કેન્દ્ર એટલે કે નર્સરી ખાતે દર વર્ષે લાખો રોપાઓનો ઉછેર કરી વિસ્તરણ કરવામાં આવે છે, જેમાં લીમડા, વડ, પીપળા, ઉમરો, આમળા, જાંબુ, ગુંદા, તુલસી, આંબલી સહિતના વિવિધ પ્રકારના વૃક્ષોનું વિતરણ કરવામાં આવે છે. તો યાત્રાધામ રવેચી માતાજી પાસે તથા મોમાઈ મોરા ત્રિકમ સાહેબના વિરડા પાસે વન કવચ બનાવવામાં આવ્યું છે, જેમાં ચોપન જાતના વૃક્ષો વાવવામાં આવ્યા છે. તદુપરાંત ખેડૂતોને પણ રોપાઓ વિતરણ કરવામાં આવે છે. રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જના આરએફઓ મહિપતસિંહ ચાવડા તથા સ્ટાફ દ્વારા રાપર તાલુકામાં હરિયાળી ક્રાંતિ માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.
દરેક સામાજિક કાર્યક્રમમાં લોકોને વૃક્ષો વાવવા માટે આહવાન પણ કરવામાં આવે છે.